સદગુરુ ભગવાન.
સદગુરુ મહારાજની જય. હું છો?
ત્રણ કાળ અને ત્રણ કર્મો એ શું છે?
ત્રણ કાળ.
હા.
ત્રણ કાળ એટલે ભૂત, ભવિષ્ય ને વર્તમાન.
હા.
ભૂતકાળ આપણું જે કાંઈ વીતી ગયું એને ભૂતકાળ કહેવાય.
હા.
અને જે અત્યારે હાલી રહ્યું છે એને વર્તમાન કહેવાય.
હા.
અને ભવિષ્ય પછી આગળ જે કાંઈ થતું હોય એ ભવિષ્ય કહેવાય.
હા.
હવે પછી આગળ જે કાંઈ થવાનું હોય એને ભવિષ્ય કહેવાય.
હા.
જે થઈ ગયું છે એને ભૂતકાળ કહેવાય.
બરાબર.
થઈ ગયું એને ભૂતકાળ કહેવાય કે એ થઈ ગયું છે. અત્યારે ચાલુ છે એને વર્તમાન કહેવાય.
હમ.
અને હવે જે થવાનું છે એને ભવિષ્ય કહેવાય છે. ભવિષ્યવાણી થાય. આ જ્યારે દેવકીને અને વાસુદેવને કંસ રથમાં બેસીને મૂકવા જતા, એમના બેન હતા ને તેમના ઘીરે મૂકવા જતા, તો ભવિષ્યવાણી થઈ કે આ દેવકીનું આઠમું બાળક કે તને મારશે.
હમ. હા હા. હમ.
એટલે રથ પાછો વાળીને જેલમાં પૂરી દીધો. જલમ થાય ને મારી નાખે, જલમ થાય ને મારી નાખે, એવા હાથ માર્યા.
હમ.
અને આઠમું બાળક જયારે જલમ થયો ને એ રાતે કાળ કોરડીમાંથી કાઢી અને વાસુદેવ મૂક્યા આયા નંદ બાવાની, નંદ ને જશોદા એના ભાઈબંધ હતા.
હમ. હમ.
જલમ થયો ને ઉપાડ્યા મૂક્યા, નીંદે હોરા થઈ મૂકે ને તરત પાછા આવી આવ્યા.
હમ.
ત્યાં સુધી કે જે સોકી પેરો કરતા એની નીંદર આવી જઈ હતી, તાળા ખોલી નાખ્યા હતા.
હમ.
એટલે એ ભવિષ્ય કે ભવિષ્યમાં જે થવાનું હોય એ થાય જ, તેને કોઈ રોકી ન શકે.
હમ.
કદાચ અત્યારે વર્તમાનમાં તમારે શું કરવું છે શું નથી કરવું એ તમે કરી શકો.
હમ.
આ વર્તમાનમાં આગુ પાછું થાય પણ ભવિષ્ય કોઈ નથી આગુ પાછું કરી શકે.
હમ.
એને ભવિષ્યવાણી થાય કે આઠમું બાળક તને મારશે એટલે એ કરીશ ને રહી જાય, લ્યો હાથ બાળકને મારી નાખી.
હમ.
આ ભવિષ્યની તાકાત છે. એ જ રીતે ત્રણે આ કર્મ આવે છે ક્રિયામાં સંચિત
હમ.
અને પ્રારબ્ધ.
હવે એ ક્રિયામણ કર્મ તો બધાને કરવા જો, આપણે ને તો ઉઠવું જો, હવે ત્યાં નાવું ધોવું, આ બધા કર્મ જ છે.
હા.
મહેનત કોઈ કરો ગમે એ છે એ છે ક્રિયામણ કર્મ,
હમ
એમાં તમે છૂટી જાઓ છો. સંચિત કર્મમાં જે તમે કર્મ નથી કર્યો, તમારાથી ભૂલથી થઈ ગયો છે, એમાંથી નહીં કદાચ તમે છૂટી જાઓ. પણ પરારબ્ધનું કર્મ જે છે ને એમાં છૂટાતું નથી.
હમ
એને આટલા દી રહી ગયું પરારબ્ધમાં શું લેવા પડ્યું છે કે એમાં છૂટાણા નહીં. એટલે જ્યારે આ આંધળા ઓલ્યા ધૃતરાષ્ટ્રના એના પ્રશ્ન કર્યો કે આ હું આંધળો કેમ?
હમ હા હા હા
એટલે એને કીધું કે પછા આવતા જ પહેલા તે કે તું શિકારી હતો, શિકાર મળ્યો નહીં, અને તે એ વળી જે હળગાયો ને એમાં કંઈક પશુ પંખી આંધળા થઈ ગયા.
હા હમ હા.
હવે પછા આવતા જ પહેલા ની એને વાત મૂકી લ્યો કે તું શિકારી હતો ના, આને પરારબ્ધ કહેવાય કે જૂનું પીડ્યું જ તું.
હમ
ભીષ્મ પિતાને બાણસૈયામાં હુતા કે મેં શું કર્મ કર્યા કે ત્યાં આ છે ને રામી હારે રહ્યો છો,
હા.
આ તારા રોકાય એવો હતો કે આ દ્રૌપદીના વસ્ત્ર હરણ થાય, આ શેર ખાય છે એ તો રોકી કે દુર્યોધન તારી નજરમાં કાંઈ ન કહેવાય.
શેર ખેંચે ઈ બરોબર. હા હા
અને તમે બધા શુભ રહ્યા, દ્રોણ ગુરુ શુભ રહ્યા હતા, એટલે આ બધાને તમને એ કરમ લાગ્યા જ છે.
હા
અને દ્રૌપદી ખુદ જયારે બાણસૈયા હતા ને એ દ્રૌપદી ખુદ જ્યાં હતા
હમ હમ
કે મારે આ પાંચ ધણી હતા, એની હારે મેં અરજ કરી. એ તો હાલો બંદીખાનામાં હતા, વસના બંધાણેલા હતા, પણ તમે ક્યાં વસના બંધાણા?
હા હા
વળે હારા હારા કરણ દ્રોણ આ ભીષ્મ, હવે આવા આગળ એક દુર્યોધન કે આ રીતે કરી શકે?
હા તોય કર્યું.
કર્યું ને નજર સામે બધાને મેં વિનંતી કરી કે મને કોક બસાવો, મને કોક બસાવો. અને તેથી કોઈ બસાયા નહીં, એટલે મેં સાંભળ્યાને અરજ કરી કે હવે તું આયતો છે, તું લાજ રાખ.
હમ
કે નવસો નવ્વાણું શેર પૂર્યા હતા એને.
હમ
એટલે આમાં એના કોણ હગા, એના પુત્ર, એના મોટા દાદા હતા, કોઈ એના રોકી જ ન ક્યાં.
હા.
એ આ આ ત્રણ કર્મ, હવે જો આ ત્રણ કર્મ જે રહ્યા ને ત્રણેયમાં જો છૂટવું હોય ને
હમ
તો કે કર્યા કર્મ મિત્ર આવે તો ભજન કરી લે આ ઘટમાં.
હમ
જો તમારું એવું ભજન હોય તો એ ત્રણેય કર્મ જ તમે છૂટી શકો.
ભજન થાય તો.
ભજન થાય તો. ભજન એટલે અનુભવ.
હાલ કરમ હાલ કરમથી તરત છોડાવે.
હા, એ કર્મ ક્યારે ન નડે કે જ્યારે તમે કર્મ રહિત બનો. આ અનુભવ છે એક.
હમ
કરતા પણ આમ સો આટલા કર્મ ભોગવવાનું. હમણાં અકર્તા વ્યા જાવ તો કોઈ કર્મ નહીં લાગતું.
હમ
તો કે એ ખાતું દેવું છે. આ જેસલ કર્મ થોડા કર્યા હતા,
ઘણા કી નહીં,
એને કીધું ને તોરલ કે પાપ તારો પ્રકાશ અને ધર્મ તારો સંભાળ,
ધર્મ
કઈ બાકી ન મૂક્યું ત્યારે.
કઈ બાકી નથી મૂક્યો. પછી એને બધા સંભાળી સંભાળીને કીધું, પણ તોય એ ખૂટે એવું નતું.
હમ
કીધે પાર નતા હોય એટલે શેડા કહી દીધો આ માથાના વાળ રહ્યા ને એટલા કર્મો મેં કર્યા છે.
એટલા કરમ
હવે તમે કે તારો જ તરવી કે બાકી કર્મ તો એટલા કરી નાખેલા છે કે વાંધો નહીં, ત્યાં પોકારી નાખ્યા ને તો એને જે કર્મ બાંધ્યા એટલે ભોગવવાના આયા. ભજન થઈ ગયું કે નહીં, એના ગુરુ મળી ગયા અને એ ભજન ગુરુએ આપ્યો, એ અનુભવ ગુરુએ આપ્યો. લઈને
ટુકડા વાળું થયું ને, ટુકડા વાળું
હે ટુકડા વાળું કઈ રીતે?
ટુકડો ને હારી ટુકડો માને ભજન થઈ ગયું, ભજન થઈ ગયું એટલે પાર પોગી ગયો, નકર એનો મેળ પડે એવું.
હા હા, મૂળ તો એ થયું, ભજન થઈ ગયું, પાછ ભૂગી ગયા. અંગ અડાણા મૂકીને જો દાણા લાયા હોય તો એ કઈ જેવી તેવી વાત ન કહેવાય.
હા, અને ખવાર્યા હોય. હા હા.
એટલે આ રબુભાઈ એ ઓલો ભજન નથી કહ્યું, હરિજનો એ માયા હરિના સોંપી ભક્તિ માટે પોતે પોતાની લજ્જા લોપી કે આ ભક્તિ માટે.
પોતે પોતાની
હમ
તોરલ દે માં સતી સાણા સતીરાના બોલે બંધાણા, અંગ અડાણા લાયા તા દાણા. એના રાતે બાર વાગ્યાથી એના અંગ સોંપવાનું હતું સતીરાને.
હા હા.
એટલે હવે અંગના અડાણા દાણા લાવી લાવીને ખવાઈ રહ્યા હોય.
હમ
હવે અત્યારની ભક્તિ તમે જો, હવે અત્યારે ભક્તિ કરે છે ભેગું કરે છે તમે કયો?
જગું કરે.
અડધું બાકસ હોય તો ગુનામ નાખીને ગયો
હા એમ અત્યારે ભક્તિ કરે છે ભેગું કરે? અત્યારે અત્યારે જ્યાં જ્યાં ભક્તો છે કોઈ ટાઈમ નહીં, એટલે ફોર વ્હીલર લઈને જ ફરે ભક્તિ કરે.
ન વ્યો થાય. હા, પારેલું
આવડા લોકોને કેમ એટલી હિન્દી ફી પડી?
ખાવા દાણા નતા એમ.
ખાવા દાણા નતા.
અંગ મેકવું પડતું.
અત્યારે આ બધી ઝુકતી મુક્તિ હાલે છે. અત્યારે ઝુકતી મુક્તિ હાલે એટલે પૈસાની જ ભક્તિ, બીજું કાંઈ નહીં.
હે સાની
જે વધુ પૈસા દે ને એ ગુરુ શિષ્ય હારો, એના સાદર આપી દીશે ને
ભાઈ હારો.
એને હારે ઘાટા સંબંધ રાખે,
એને કે એને ગાંટા સંબંધ થઈ જાય છે,
ગરીબ હોય એને ઓછું રાખે,
હમ
એને આગળ ઓછું રાખે છે. એટલે આ બધું અત્યારે આવું જ હાલે છે લ્યો. કે એવા તો દાખલા એને કાપ્યા કે આ હા હવે તારા દે એ તારા દે ને આવીને એવી પરીક્ષા થઈ હતી તારા દે.
હમ હમ હમ
તારા દે અરે સોળી અયોધ્યાના રાજા, આ જયારે તારા દેના સત્યના ખાતર હાલવાનો આવ્યો ને તે પછીના ધણીનું વાત મૂકવા જોઈએ.
હા હા હા
તો કે એ તો પણ ઓલાની ઘેરે વેસાણી હતી, આપણે ગુણકાની આ વેસાણી,
હા
ઘણી કામ કરે.
ગણિકાન ઘેરે વેસાણી, બરોબર ને?
હા
એ ભક્તિ કરવી એટલે આ માથાકૂટ છે. હવે રોજ જો મળે નહીં ઓલા ભંગી ની આ વેસાણા કે તારે અહીં કોઈ બાળવા આવે એના ટકો ને હવાઈ શેર ખેસડી લઈ લેવાની.
હા હા
હવે એ જયારે રોહિતના સરપદસ થયો અને એ કે હું મારી ખેસડી જાતી કરું, હાલો, પણ જ્યાં રાજનો ટકો સીધ દેવો જ જોઈશે.
હા હા એ દેવો.
ખેસડી મારે ખાવામાં હું એક દી નહીં ખાઉં, પણ ટકો દેવો પણ ટકો હોવો જોવે ને એ વખતે કાંઈ ન રવા દીધું. અને એ જે કર્મ બંધાણું વિશ્વામિત્રને ભોગવવું પડ્યું.
હા
એ મેનકા મોહન
હા હા
વિશ્વામિત્ર એવા હતા, આપણા સવા ભગત નથી કીધું કે વિશ્વામિત્ર પારાશર જેવાના પટક્યા, એમાં શું કરે રૈયત બિચારી. હવે હારા હારા માયા ફસાડ્યા અને પછી છેવટે એમ કહી દીધું પાડ્યા પણ કે પાખરિયા પાડ્યા, એના પાખરિયા ગણ્યા.
હમ
બોલો, જે હજારો વર્ષ તપ કરતા એટલે તપમાં નથી. આ નરસિંહ મહેતા એમ જ કીધું કે આત્મતત્વ ચિહ્નો નહીં, સાધના સર્વે જૂઠી. ગમે એટલે સાધના કરો એ બધી જૂઠી છે.
હમ
જપ કરો, તપ કરો, તીરથ કરો, એથી કરીને શું થયું?
હમ હમ
જો આત્માની ઓળખાણ ન થાય તો આ બધું કરવા શું થયું?
હમ
કે કાંઈ ન થાય. કે એ ત્યાં સુધી આ બધું ખોટું પડે છે.
બરાબર છે.
કે આવા દાખલા આવા સંતોને તો એ વખતે ભક્તિ બહુ મોંઘી જ પડી હતી.
હમ
અત્યારે સસ્તી, અત્યારે ફોર વ્હીલો ને આસારામ ને વાહ ભાઈ વાહ,
ઈવડે તો કહેતા હોત જ્યાં સંતો કે આગળ કળજુગ આવશે અને આવું દખ કોઈ ન દેતા,
એ કહેતા જાય ન દેતા
સત હારી જઈશ માણસો અને તમે ભૂંડા લાગશો.
સત હારી જાય છે, માણસો હારી જ જાય ને, એમ ગુંડા લાગ્યો ખમે નહીં ન થાય.
હા
અત્યારે ખમે એવો નથી. એ વખતે એ બધું હાલ્યું ગયું હમણાં
કસોટી ખમ
ખમતા, પણ જરાક એ વિશ્વાસ હતો આટલા ખમતા, નકર આટલો અંધો વિશ્વાસ, તમે એ
અત્યારે કોઈ સહન નથી. વિશ્વાસ
એને એવું હોય એમ કે આયા વિના ન રહે, આવશે જ તે એમ.
તો વિચાર કરો. હે એમ એમ વિશ્વાસમાં આવી ગયા.
અને આપણે તો એમ કે
પોતાની પત્નીને હોપવાનું કહેતા
હા, ડાબુ અંગત માગ્યું બધા, ડાબુ જ માગ્યું, જમણું
આપણે તો ખાલી
પછી ઓળખી જતા એમ કહેતા.
કેમ કે અત્યારે માગે ને. હવે એ વખતે ભગવાન અહીંયા છે
હા
માગવા તો લઈ ન લઈને.
એમ
આયા હોય તો જ વાતું થાય,
એમ એટલે એ કસોટી દે. ભગવાન એમ કે હું પર માટે ખાઉં છું, ભગતભાઈ પર માટે માગે.
ત્યારે જ ખબર પડે. હા હા, ભગવાન બધું ખાય, ભૂંડ બનીને આવે ભગવાન
એ પાછો રાંધીને અહીંયા બધું કર્યું હોત.
તો કે નથી ખાવું, હવાઈ જેનું હું ખાવું નહીં.
હા, તો હું એમ કહું,
હા તો તારી તો ભગવાન તો એવો હોય તે.
આધ્યાત્મિક રીતે એનો બીજો અર્થ થાય. મને આપણને સમજાય
એ બીજું છે એવો ખાંડે નાખ્યો સુંધી નાખ્યો એ હજીવન ન થાય.
મસ્તક ખાંડ્યું એ બધું.
એ આ ગુરુગમની વાત છે.
હા,
મસ્તક તો આને નથી કીધું કે હવે તમે તમારું મસ્તક ઉતારો પછી અમારું બાવનની બાર.
એ શું
હા
ગંગા સત્ય નથી કીધું, વાત કરી શક ને એ વાત મરમમાં છે, આમ નથી.
કીધું છે ને,
પણ એ તો હવે છે ને એ લાંબ લાંબુ કરી નાખ્યું અને માણે એમાં જ ભોળવાઈ ગયો. અત્યારે એ ખાંડણીઓ મૂક્યો છે અહીંયા, તમે જાઓ ને બિલ ખાય
હા હા
અત્યારે માણસો તો અહીંયા જાય,
એ ખાંડણીઓ ને એ હાંભેલું જૂનું અત્યારે મૂક્યો છે, અત્યારે શરણામાં જ લે.
અહીંયા પૈસા લાગે ને.
એટલે આવી વાતો છે. સદગુરુ મહારાજ.
હા કી જય.